વિડીયોની અંદર તમે જે Massey Ferguson tractor ખેડૂત ભાઈઓ જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. પૂરેપૂરી સો સો ટકા જવાબદારી સાથે ભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. જે Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર વિડીયોમાં તમે જોઈ શકો છો, ભાઈને પૂરેપૂરી જવાબદારી સાથે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો, જેથી ટ્રેક્ટરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન તો જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. શોરૂમ કન્ડિશનમાં સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. જે Massey Ferguson tractor જોઈ શકો છો તે સાવ ઓછું ચાલેલું છે. વન ઓનરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે ખેડૂત ભાઈઓ. જે Massey Ferguson જોઈ શકો છો, વન ઓનરમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર વીસનો નવમો મહિનો. મોડલ બે હજાર વીસનો નવમો મહિનો, સાવ નવું મોડલ છે. ઓછું ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. એક હાથે હાલેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ સાચવેલું સુપર કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર માત્ર ને માત્ર પચીસો કલાક ચાલેલું છે. આખું ઓરિજિનલ કલ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની કલર, કંપની ટાયરમાં ટ્રેક્ટર છે. બાકી ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર તમને જોવા મળી જશે. આખી કલર કન્ડિશન પણ જોઈ શકો છો, ક્યાંય પણ ડાઘ નથી. કે શોરૂમ કન્ડિશનમાં શોરૂમ કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર ફૂલ જવાબદારીથી વેચવાનું છે, પૂરેપૂરી જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ અને પાંસઠ હજાર. કિંમત તમે વિડીયોમાં જોઈ શકશો, ચાર લાખ અને પાંસઠ હજાર કિંમત રાખેલી છે. ટ્રેક્ટરમાં લોન થઈ જશે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો લોન કરી આપવામાં આવશે, લોન થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કુંભડી, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. તમને જુનાગઢ જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે તમને જોવા મળી જશે. વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. તો જે કોઈ ખેડૂત ભાઈને Massey Ferguson tractor લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે, નીચે આપી દીધેલો છે.